મિત્રો, સર્વે હરિભક્તોને જય શ્રી સ્વામિનારાયણ. તો મિત્રો, આજે આપણે શ્રી સ્વામિનારાયણ ભગવાનના ઘણા પ્રસિદ્ધ એવા vadtal ધામની મુલાકાત લઈશું, જે મંદિર ખેડા જિલ્લાના નડિયાદ તાલુકાના vadtal ગામે આવેલ છે, જેને તમે અમદાવાદથી 70 કિલોમીટર, વડોદરાથી 60 કિલોમીટર દૂર આવેલું છે. તો ચાલો મિત્રો, મંદિરની મુલાકાત લઈએ. તો તમે જોઈ શકો છો કે એટલું વિશાળ પરિસરમાં આ મંદિર આવેલું છે. મિત્રો, સાંજના સમયે આ મંદિર સોળે કળાએ ખીલી ઉઠે છે. મિત્રો, મંદિરની ભવ્યતા તમને પરમ શાંતિનો અનુભવ કરાવશે. મિત્રો, આ મંદિરની ઘણી એવી વિશેષતાઓ છે. આ મંદિરના પ્રાંગણમાં શ્રી સ્વામિનારાયણ હરિમંડપ આવેલ છે, જે ભગવાન સ્વામિનારાયણના માર્ગદર્શન હેઠળ શ્રી હરિમંડપ તૈયાર થયું હતું. એવું કહેવાય છે કે આ જ હરિમંડપમાં ભગવાન શ્રી સ્વામિનારાયણે શિક્ષાપત્રીની રચના કરી હતી. અહીંયા બેસવાથી મનને પરમ શાંતિનો અનુભવ થાય છે. અને આ જ મંદિરના પ્રાંગણમાં અક્ષરભુવન આવેલું છે. ત્યાં તમને શ્રી ભગવાન સ્વામિનારાયણે વાપરેલ વસ્તુઓનું મ્યુઝિયમ છે, જે શ્રી ભગવાન સ્વામિનારાયણે પોતાના જીવનકાળ દરમિયાન ઉપયોગ કર્યો હતો. તમે અહીંયા આવો તો આ સ્થળની મુલાકાત અવશ્ય લેજો. મિત્રો, વિડીયોમાં તમે શ્રી ભગવાન સ્વામિનારાયણના જે વસ્તુઓ વાપરેલ હતી તેના દર્શન કરી શકો છો. મિત્રો, મંદિરના પાછળની બાજુએ પ્રસાદીના લીમડાવાળો ઓટો આવેલો છે. આ જગ્યાએ પુરાતન સમયમાં લીમડો હતો, જે લીમડાની નીચે બેસીને ભગવાન શ્રી સ્વામિનારાયણે 10મું, 11મું, 13મું, 15મું, 16મું અને 20મું એવા પ્રવચનો સંબોધ્યા હતા. મિત્રો, આ મંદિર વિશે એવું કહેવામાં આવે છે કે ભગવાન શ્રી સ્વામિનારાયણે પોતે ઈંટો ઉંચકીને મંદિરની રચના કરી હતી. તેથી આ મંદિર શ્રી સ્વામિનારાયણ ભગવાનના અન્ય મંદિરથી અલગ તરી આવે છે. મિત્રો, આ મંદિર 200 વર્ષ પુરાણું છે. આ મંદિરના પાછળના ભાગમાં સંત ભુવન આવેલું છે. પ્રાંગણના મધ્ય ભાગમાં શ્રી સ્વામિનારાયણ ભગવાનનું મંદિર આવેલું છે. શ્રી સ્વામિનારાયણ ભગવાન જ્યારે ગઢડામાં હતા ત્યારે વડતાલના હરિભક્તો જોબનપગી તેમજ કુબેરભાઈ પટેલ અને રણછોડભાઈ પટેલ તેમને મળવા આવ્યા હતા અને તેમને ભગવાનને વડતાલમાં મંદિર બનાવવાની વિનંતી કરી હતી. અને હરિભક્તોની વિનંતી માનીને ભગવાન શ્રી સ્વામિનારાયણે બ્રહ્માનંદ સ્વામી તેમજ અક્ષરાનંદ સ્વામીને આ મંદિરની રૂપરેખા રચવાનું કામ આપ્યું હતું. મિત્રો, ઇતિહાસ મુજબ ઈસવીસન 1823ના 3 નવેમ્બરના રોજ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા શ્રી સ્વામિનારાયણ ભગવાનના શુભ હસ્તે કરવામાં આવી હતી. મિત્રો, vadtal ધામે મંદિરમાં જમવાની સુંદર વ્યવસ્થા છે. અહીંયા બે ટાઈમ પ્રસાદ રૂપે જમાડવામાં આવે છે. તો મિત્રો, જ્યારે તમે vadtal આવો તો આ પ્રસાદ લેવાનું ચૂકતા નહીં.
મિત્રો, આ મંદિર ઘણી વિશાળ જગ્યામાં આવેલું છે અને સાંજના સમયે તે સોળે કળાએ ખીલી ઉઠે છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, આમ તો શ્રી સ્વામિનારાયણ ભગવાનના અનેક મંદિરો આવેલા છે, પરંતુ આ મંદિરની વિશેષતા ઘણી અલગ જ છે. શ્રી સ્વામિનારાયણ ભગવાન કી જય. તમે જોઈ શકો છો કે જમવાની કેટલી સુંદર વ્યવસ્થા છે, જે પ્રસાદ અવશ્ય તમે ગ્રહણ કરજો. તો મિત્રો, તમે શ્રી સ્વામિનારાયણ ભગવાનના આ વડતાલ ધામની મુલાકાત લેવાનું ચૂકશો નહીં. અને હા, જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય શ્રી સ્વામિનારાયણ લખવાનું ચૂકતા નહીં.